એક વખત જરા જોરદાર મારા સાથે થઈ જાય, રાહુલ ગાંધી. અરે બબ્બર શેર કે છે આપણને રાહુલ ગાંધીજી, તો આપણો અવાજ તો જોરદાર જોઈએ ને. રાહુલ ગાંધી, રાહુલ ગાંધી. હું પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી, કોંગ્રેસ પક્ષના આ પરિવારના એક એક સભ્યશ્રીઓ વતી, જનનાયક આપણા નેતા શ્રી રાહુલ ગાંધીજીનું આ એ ભૂમિ જે મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ અને જ્યાં જ્યોતિર્લિંગ આવેલું છે, એવી આ ગુજરાતની ભૂમિ પર એક સાચા શિવભક્ત જનનાયક રાહુલ ગાંધીજીનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આપણે સાંભળી હતી સ્પીચ, જરા હાથ ઊંચો કરો તો પાર્લામેન્ટમાં કોણે કોણે આખી સ્પીચ સાંભળી હતી? હાથ ઊંચો કરે જરા. આ આ સ્પીચ તમે સાંભળી, આ આખી સ્પીચ તમે સાંભળી, એમાં જેને લાગ્યું હોય કે આ સ્પીચના કારણે રાહુલ ગાંધીજીના હિન્દીઓનું ગૌરવ વધ્યું છે, એ જરા બોલે કે રાહુલ ગાંધી જિંદાબાદ. આમાં થયું છે શું તમને ખબર છે? રાહુલ ગાંધીજીએ પાર્લામેન્ટમાં ભગવાન શિવ, દેવોના દેવ મહાદેવના દર્શન કરાવી દીધા, શિવ પુરાણને સાચું હિન્દુત્વ સમજાવ્યું, એટલે ભાજપિયાના પેટમાં ભાજપિયાના પેટમાં અને એટલે શું કર્યું? ઓલી નાની વિડીયો કાપી, જેમાં શું કહ્યું હતું રાહુલજીએ કે હિન્દુ ક્યારે હિંસક ના હોય. આ તમે પીઠ્ઠું બનીને બેઠેલા હિન્દુઓના ઠેકેદાર બનીને બેઠેલાઓ હિંસા ફેલાવીને હિન્દુને બદનામ કરો છો, કહ્યું હતું ને? ભૈયા માઇક કી મજા નહીં હૈ, ક્યાં કર રહે હો આપ? ત્યારે આપણે સૌએ કોંગ્રેસના કાર્યકર્તાની એ જવાબદારી છે. હું સલામ કરીશ કે જ્યારે કોંગ્રેસ કાર્યાલય પર હલ્લા બોલવાની વાત થઈ તો બહાદુર બહાદુર કાર્યકર્તાઓ અને નેતાઓ દિવાલ બનીને કોંગ્રેસની ઓફિસની સામે ઉભા રહ્યા, એને સલામ કરું છું. આ એ બબ્બર શેર છે કોંગ્રેસના.
ભાજપવાળા હિંસા કરવા આવ્યા હતા, પણ એમને ખબર નથી કે આ એ વિચારધારા છે જે અંગ્રેજોની લાઠી ગોળીથી નહોતી ડરી, અને આ એ વિચારધારા મહાત્મા ગાંધીની આગેવાનીમાં લડી હતી. આજે આ જ વિચારધારા રાહુલ ગાંધીની આગેવાનીમાં લડી રહી છે. તો આ ગુજરાતમાં રાહુલ ગાંધીજીએ કહ્યું છે કે ગુજરાતની જનતા ત્યારે હું આપ સૌને કહું છું કે કોંગ્રેસ ગુજરાતમાં જીતશે એ રાહુલ ગાંધીજીના શબ્દો, અને આપણા અહંકારથી નહીં, ગુજરાતીઓ આનાથી ગળે આવી ગયા છે એટલે ગુજરાતીઓ કોંગ્રેસને જીતાડશે. રાહુલ ગાંધીજી ન્યાય માટે લડે છે અને સમગ્ર ગુજરાતમાં જેને જેને અન્યાય થયો છે એ પરિવારો રાહુલ ગાંધીજીને મળવા આવ્યા છે અને રાહુલ ગાંધીજી એમને મળવાના છે. આ ગુજરાતીઓના આશીર્વાદ આપણને જીતાડશે. જે પાંચ બબ્બર શેર પોલીસે જેમને પકડ્યા છે, કોર્ટે આજે પણ એમની ટીકા કરી કે તમારે જરૂર નહોતી તો વહેલા હું કામ લાવ્યા? એવા પરિવારના, એ જ આપણા બબ્બર શેરના પરિવારના સભ્યોને રાહુલ ગાંધીજી મળવાના છે, એ માટે રાહુલ ગાંધીજીનો આભાર માનું છું. આવા આપણા નેતા છે. વિશેષ તમારી અને રાહુલ ગાંધીજીની વચ્ચે નહીં લેતા હું રાહુલ ગાંધીજીને જ વિનંતી કરું, એ પહેલા જરા બે સૂત્રો થઈ જાય. રાહુલ ગાંધી, ઓર જોર સે રાહુલ ગાંધી.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer Samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.